જૂનાડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવા 8 ગામના ગ્રામજનોએ બેઠક યોજી આંદોલનનું રણશીંગુ ફૂંકાયું. નવીન ડામર રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં. ડીસા બનાસ નદીના પટ્ટમાંથી રેતી ભરીને દોડતા વાહનોને લઈને છેલ્લા કેટલાય સમયથી ગ્રામ્ય વિસ્તારના રહીશોએ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને સરકારની તિજોરી અને અધિકારીઓ પોતાના ખિસ્સા ભરવા માટે સ્થાનિકોના જીવ જોખમમાં મૂકતા વહીવટી તંત્રના અધિકારીઓ સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. થોડા દિવસો પહેલા જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરેલ ટ્રેલરે ઇલેક્ટ્રોનિક સ્કૂટીને અડફેટે લેતા માળી સમાજના એક યુવકનું મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો હતો. રેતી ભરીને દોડતા વાહનો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા, વાસણા સહિત આસપાસના 8 ગામના ગ્રામજનોએ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને જૂના ડીસાથી વાસણા સદરપુરના રોડ પર રેતી ભરીને દોડતા વાહનો નહીં દોડવા દેવાનો નિર્ણય લેવાયો હતો અને 26 તારીખે જિલ્લા કલેક્ટર અને ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું છે.
આજે જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધીની દરેક જનસમર્થન મળ્યું. જે ડમ્ફરો ચાલે છે એ બંધ કરવા માટે અને આગળ આવી ઘટનાઓ ન બને તે માટે બહોળી સંખ્યામાં જનસમર્થન સાથે મળી અને અમે એક આંદોલન તરફ આગળ વધીએ છીએ. અને મહેરબાની કરીને જે કોરી સંચાલનો છે એમને પણ કહીએ છીએ કે તમે રૂપિયા કમાઓ, અમને કંઈ વાંધો નથી, પણ તમે નદીની ભેખડે ભેખડે તમારો રસ્તો ચાલુ રાખો અને ત્યાં કરો, અમારા રોડ પર નહીં. જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધી નહીં. મહેરબાની કરી અને કોરીવાળા પણ આ આંદોલનમાં અમને સમર્થન આપે એવી અમે દરેક ગામજનો એવી એમના જોડે પણ આશા રાખીએ છીએ અને સરકાર જોડે પણ, અને અહીંના જે અમારી પબ્લિક છે એના ઉપર પણ અમને પૂરો ભરોસો છે, અમારી સાથે છે, અમારે સરકાર પણ અમારી સાથે છે અને અમે એક જન આંદોલન તરફ આગળ વધી રહ્યા છીએ.
આજે ડમ્પરો બંધ કરવા માટે અમે જૂના ડીસા સદરપુરના બધા જ ગામજનો ભેગા થયા અને બહુ બહોળી સંખ્યામાં પધાર્યા. અમારી એક જ માંગ છે કે ડમ્પરો બંધ થવા જ જોઈએ, ડમ્પરો ચાલવા જ ના જોઈએ. અત્યારે ભરતભાઈનો ભય કહે છે, ભરતભાઈનો ભય નથી, બધાનો જ ભય છે. એટલે ડમ્પરો ચાલવા જ ના જોઈએ. કોરીવાળા કોઈ વિરોધ નથી, કોરીવાળા એમની વ્યવસ્થા, રસ્તાની વ્યવસ્થા કરી અને ચાલે, કોઈ તકલીફ નથી. તારીખ 26 તારીખે અમારે કલેક્ટરશ્રીને અને ધારાસભ્યને આવેદનપત્ર બી આપવા જવાનું છે. એટલે બહોળી સંખ્યામાં બધા પધારી અને આ ડમ્ફરો, આ રોડ બને કે ના બને, અમારે ડમ્ફરો ચાલવા રોડ પર જોઈએ જ નહીં. બધા લોકોની આ જ માંગ છે અને આ સરકારશ્રીને બી અમારી ખાસ નમ્ર વિનંતી છે કે અમારી આ માંગ સ્વીકારી અને આ ડમ્ફરો બને એટલું વહેલી તકે લોકો જાહેરનામું પાડી અને આ ટ્રકો બંધ કરે એવી અમારી આશા અને અપેક્ષા સાથે રાખીએ છીએ અમે.
ઉલ્લેખનીય છે કે થોડા મહિના પહેલા ગ્રામજનોએ ઉગ્ર આંદોલન કર્યું હતું, જેના પગલે જિલ્લા મજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેનું કોઈ પાલન પણ થયું ન હતું અને 2 મહિનામાં જાહેરનામું પૂર્ણ થયા બાદ ફરીથી જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહન ચાલકો બેફામ બની દોડી રહ્યા છે અને રોજબરોજ અકસ્માત સર્જી રહ્યા છે. ત્યારે સરકાર અને વહીવટી તંત્ર દ્વારા રેતી ભરીને દોડતા વાહનો બંધ કરવામાં નહીં આવે તો ગ્રામજનો પણ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગત રાત્રિ દરમિયાન પણ રેતી ભરીને આવતા વાહનો અટકાવી પરત કરાયા હતા, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યારે બનાસ નદીના પટ્ટમાંથી લીઝ ધારકો સહિત અન્ય લોકો મોટા પાયે રેતીની ચોરી કરીને વાહનો દોડાવતા હોવાનું લોકો મુખે ચર્ચાએ જોર પકડ્યું છે. અનેકવાર રોયલ્ટી ભર્યા વિના રેતી ભરીને દોડતા વાહનો ઝડપાઈ ગયા છે, જેને લઈને પણ સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. ખાન ખનીજ વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓ અને પોલીસના આશીર્વાદથી બેફામ રીતે રેતી ભરીને વાહનો રોડ પર દોડતા નજરે પડી રહ્યા છે. રોજબરોજ અકસ્માત સર્જી નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે, તો કેટલાય લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. ત્યારે આજે 8 ગામના ગ્રામજનોએ બેઠક યોજી જણાવ્યું હતું કે રેતી ભરીને દોડતા વાહનો નદીમાંથી રસ્તો બનાવીને નીકળે તો કોઈ વાંધો નથી, પરંતુ હવેથી જૂના ડીસા વાસણા રોડ પર એક પણ રેતી ભરેલ વાહનો નીકળવા દેવામાં નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
જે એક દુઃખદ ઘટના બની પરેશભાઈ માળીની, એ મારા મોટા ભાઈ માત્ર ને માત્ર આ ડમ્ફરોના લીધે કે જે જૂના ડીસાથી સદરપુર જે રેતી કોરી ભરીને ચાલે છે, એ કોરીઓમાં અમે આગળ પણ 2024માં લેટર આવેદનપત્ર આપેલ અને કલેક્ટર સાહેબે એ જાહેરનામું બહાર પાડેલ, 2 મહિના પાડેલું અને ફરી પાછી ચાલુ થઈ અને આ એક નિંદનીય ઘટના બની. એમાં મારા ઘરનો દીવો ઓલવાયો. પણ હું તંત્રને એક જાણ કરવા માંગુ છું અને અમારા સથવારે આવો, મારા ઘરનો દીવો ઓલવાયો છે એવા અમે આજે 8 ગામ ભેગા થયા હતા. એ 8 ગામના લોકો એક જ સમર્થન આપ્યું છે કે હવેથી આ રોડ પર અમે ટ્રક નહીં ચાલવા દઈએ, નહીં ચાલવા દઈએ અને નહીં ચાલવા દઈએ. બસ હું એ જ કહીશ કે એમને ચલાવી હોય કોરીઓની ટ્રકો તો નદીમાં ચલાવે, એમનાથી એમને કોઈ ઓબ્જેક્શન નથી. તંત્રને પૈસા કમાવે, કોરીઓવાળા કમાવે, વચેટિયાઓ કમાવે, અમને કોઈ ઓબ્જેક્શન નથી. પણ માત્ર ને માત્ર અમારે એક જ માંગ છે કે જૂના ડીસાથી સદરપુર સુધીની જેટલી પણ ટ્રકો ચાલે છે આ રોડ ઉપર ન ચાલે. નદીમાં રસ્તો છે જ, નથી એવું નહીં, નદીમાં રસ્તો છે જ. તમે મેપ સાથે અમે તમને હું એસડીએમ સાહેબને મંગળવારે અમારે આવેદનપત્ર આપવાનું છે, તો સૌ કોઈ ગામવાળા આવો અને આપો અને જોડાઓ આંદોલનમાં કે બીજા કોઈના ઘરનો દીવો ન ઓલવાય. અસ્તુ.